નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સુરતમાં હજીરા-સચિન રોડ પરથી પસાર થઈ રહેલી કારમાં આગ લાગવાની ઘટના સામે આવી. સુરતમાં હજીરા-સચિન રોડ પરથી પસાર થઈ રહેલી કારમાં આગ લાગી તે પછી થયેલા પ્રચંડ વિસ્ફોટમાં કારમાં સવાર એક યાર્ન વેપારી જીવતા બળીને મૃત્યુ પામ્યા હતા. વેપારીઓ સચિન તરફ પરત ફરી રહ્યા હતા ત્યારે અચાનક આ અકસ્માત થયો હતો. કારમાં આગ લાગ્યા બાદ કાર લોક થઈ ગઈ હતી અને તે અંદર ફસાઈ ગયો હતો. પોલીસના જણાવ્યા અનુસાર, આભવા ગામમાં રહેતા દીપકભાઈ છોટુભાઈ પટેલ યાર્ન અને કાપડના વ્યવસાય સાથે સંકળાયેલા હતા. દીપકભાઈ બપોરે ઘરેથી મગદલ્લા કામ અર્થે જવા નીકળ્યા હતા. હજીરા-સચિન રોડ પર પહોંચ્યા પછી તેને યાદ આવ્યું કે તે પોતાનો મોબાઈલ ઘરે મૂકી ગયા હતા. કાર સર્વિસ રોડ પર ઘર તરફ વળ્યું. હજીરાથી સચિન જવાના રોડ પર સર્વિસ રોડ પરથી તેઓ કાર લઈ અને પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક કારમાં આગ લાગી હતી અને કાર લોક થઈ ગઈ હોવાથી તેઓ બહાર નીકળી શક્યા ન હતા. થોડીવારમાં કારમાં બ્લાસ્ટ થયો અને કાર આગળનો ગોળો બની ગઈ. ઘટનાની જાણ થતાં જ ફાયરના જવાનો ઘટનાસ્થળ પહોંચી ગયા હતા અને આગ પર કાબુ મેળવ્યો અને આગને કાબૂમાં લીધા બાદ અમે જોયું કે કારમાં ડ્રાઈવર દીપકભાઈની લાશ પડી હતી. આ અંગે તેમણે તાત્કાલિક ડુમસ પોલીસને જાણ કરી હતી. ડુમસ પોલીસે ઘટના સ્થળે પહોંચી લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આગ લાગવાનું કારણ સ્પષ્ટ થયું નથી. Bureau chief Sunil Ganjawala, Toofan SB news, Surat.